તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ નહીં મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજે તો રવિવાર છે, તેટલા માટે અમારા અમારા કુલદેવી માતાના દર્શન કરવા જવાનું છે. તો મિત્રો, હું તમને અમારા કુલદેવી કુલદેવી માતાના દર્શન કરાવું. તો મિત્રો, તમે પણ અમારા કુલદેવી માતાના દર્શન કરી લેજો. તો મિત્રો, કુલદેવી માતાના દર્શન કરીને આવીને ગાર વેણવાનો છે. તો મિત્રો, તમે પણ વ્લોગમાં જોઈ લેજો ગાર કેવો આવે છે અને કેવો નથી આવ્યો તે. તો મિત્રો, હું તમને અમારા કુલદેવી માતાના દર્શન કરાવું, તો ચાલો. તો મિત્રો, તમે જોઈ લો, અમે અમારા કુળદેવી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તો મિત્રો, અમારા ઘરેથી કુળદેવી માતાનું મંદિર ત્રણ કે ચાર કિલોમીટર છેટું છે. તો મિત્રો, હાલ બાજરી વાયેલી છે. તો મિત્રો, બાજરીમાંથી આવવું પડે છે. રસ્તો એક હીરો છે અને એક બીજો રસ્તો છે. તો મિત્રો, એ રસ્તા ઉપર તો રેતી છે, એટલે એ રસ્તા ઉપરથી નહીં આવતા. હવે આ બાજરીવાળો રસ્તો છે, ખાલી એક બે ખેતરમાં બાજરી આવેલી છે, એટલું હેડવું પડે છે. તો મિત્રો, હું તમને અમારા કુળદેવી માતાના દર્શન કરાવું. તો મિત્રો, તમે પણ અમારા કુળદેવી માતાના દર્શન કરી લેજો. તો મિત્રો, તમે અમારા કુળદેવી માતાના દર્શન કરી લીધા હશે. તો મિત્રો, હવે મળીશું ઘરે જઈને. તો ચલો. તો મિત્રો, કાલકામાના દર્શન કરીને આવી ગયા છે ઘરે. ઘરે આવીને ગાર વેણવાનું ચાલુ કરી દીધો છે. મિત્રો, તમે જોઈ લો, હાલ ગાર વેણવાનું ચાલુ છે. તો મિત્રો, ગારનો ભાવ હાલ એંશીથી સો રૂપિયા છે. તો મિત્રો, ગારનો ભાવ તો સારોમાં સારો છે ને. તો મિત્રો, રેગડામાં તો કશું નહોતું મળ્યું. તો મિત્રો, હું ગારમાં કરોડપતિ થઈ જવાના છીએ. તો મિત્રો, ગારની ફળિયું કેવી આવી છે હાલ તે હું તમને બતાવું, વ્લોગમાં જ જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ લો, ગારની ફળિયું હાલ આવી આવી છે અને મુન્નીબેન પણ ફળિયું વેણે રાહે.
મિત્રો, ફળિયું વેણી વેણીને તો કેડી દુખવા આવી છે.
તો મિત્રો, તમે જોઈ લો, આટલો ગાર વેણી નાખ્યો છે ને આટલો બાકી છે અને મુન્નીબેન હજી વેણી રહ્યા છે. મુન્નીબેન, તમારું શું કહેવું છે? કેડું દુખવા આવી ગાર વેણી વેણી?
ઓવે, હાસી વાત તો ગાર ના વવાય હો ભાઈ, કેડી પણ કમાવા હારું વાવવું પડે.
તો મિત્રો, મુન્નીબેન કે કમાવા સારું તો ગાર વાવવું જ પડે. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી આટલી મોટી મોટી થઈ ગઈ છે અને મિત્રો, ગારની ફળિયું પણ સારી આવી છે. તો મિત્રો, કાલે માર્કેટમાં લઈ જવાનો છે ગાર. તો મિત્રો, કેટલા જબરા નીકળે છે કેટલા જબરા નહીં નીકળતા તે તમે વ્લોગમાં જ જોઈ લેજો. મિત્રો, હું તમને કાલે ડીસા લઈ જવાનો માર્કેટમાં. તો મિત્રો, હું તમને માર્કેટ પણ બતાવશું, તો તમે વ્લોગમાં જ જોઈ લીધો. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલા જ સુધી હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.